તરવૈયા મૂકી દીધા છે નદી પર પછી પાણીનો ફૂલ બંદોબસ્ત કરી દીધો છે પછી દવાખાના આ તે બધું આવી ગયું ગ્રામ પંચાયતે મંજૂરી મેળવીને તારીખ એક અગિયાર બે હજાર પચીસથી છ અગિયાર બે હજાર પચીસ સાંજે છ વાગ્યા સુધી આ મેળાનું આયોજન કરેલું છે ને આ મેળામાં અત્યારે વરસાદી વાતાવરણના કારણે એવું લાગતું હતું કે મેળામાં યાત્રાળુઓ નહિવત હશે પરંતુ જેમ વાતાવરણ ખુલ્યું છે તેમ યાત્રાળુઓમાં ધરખમ વધારો થઈ જોવા મળી રહ્યો છે અને ગ્રામ પંચાયત પણ એમને સવલતો આપવા માટે કાર્યરત છે મેળામાં અન્ય કોઈ સુવિધાઓ ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવી છે જી હા મેળામાં દરેક પ્રકારની સુવિધાઓ કરવામાં આવી છે જેમ કે ગ્રામ પંચાયત દ્વારા પીવાના પાણીને સંબંધિત સ્વચ્છતા જળવાય એવી સુવિધા છે પાણીને સંબંધિત સુવિધાઓ છે આ ઉપરાંત જે નદીના મેળાના પટમાં જે વરસાદી માહોલ હતો જેના કારણે ભીજાયું હતું તો માટી પુરાણ કરીને એને લેવલિંગ કરવામાં આવી રહ્યું છે આ ઉપરાંત તાલુકાની હેલ્થ ડિપાર્ટમેન્ટની ટીમ પોલીસ તંત્ર તરવૈયાની ટીમ આ બધા હાજર છે સફાઈ કર્મીઓ હાજર છે પાલ્લાનો સુપ્રસિદ્ધ મેળો જે વૌઠા પાલ્લાના મેળા તરીકે ઓળખાય છે સ્વયંભુ શિવલિંગ મહાદેવના મંદિરના પ્રાંગણમાં આ મેળાનું દર વર્ષે આયોજન થાય છે જેમાં ગ્રામ પંચાયત દ્વારા આ વખતે તારીખ એક અગિયારથી છ અગિયાર સુધી આ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે આ મેળો ઐતિહાસિક મેળો છે જેમાં ગ્રામ પંચાયત દ્વારા પાયાની સગવડો પૂરી પાડવામાં આવી છે જેમ કે સૌ પ્રથમ આ મેળાનો પટ જે વિસ્તાર છે તેને સમતલ કરીને લેવલિંગ કરીને ત્યાં ગાડી સ્ટોલોનું ઊભા કરવામાં આવ્યા છે ત્યારબાદ આ સમગ્ર એરિયાનું રેતી પુરાણ કરીને એકદમ વ્યવસ્થિત રીતે સુવ્યવસ્થિત કરીને આખું મેળાનું પ્રાંગણ વ્યવસ્થિત રીતે લોકોને ઉપયોગમાં આવી શકે તે રીતે તૈયાર કરવામાં આવ્યું છે બીજી વસ્તુ ગ્રામ પંચાયત દ્વારા અહીંયા સ્વચ્છતા જળવાઈ રહે તે હેતુસર સફાઈ કર્મીઓ અને આખા મેળાના પટનું ચોવીસ કલાક સફાઈ થઈ શકે તે માટે સફાઈ કર્મીઓની નિમણૂક કરવામાં આવી છે આ ઉપરાંત સ્વચ્છ પાણી માટે પણ ગ્રામ પંચાયત દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે વધુમાં ઉપલી કક્ષાએથી તાલુકા પંચાયત કચેરી જિલ્લા પંચાયત કચેરી મામલતદાર કચેરી આમ તમામ ઉપરી કચેરીઓ દ્વારા તમામ ઉપલી કચેરીઓ દ્વારા અહીંયા પોતાના સ્ટોલ રાખવામાં આવ્યા છે જેઓ આમ ચોવીસ કલાક સરકારી તંત્ર ખડે પગે છે યાત્રાળુઓનું અહીંયા ગ્રામ પંચાયત દ્વારા હાર્દિક સ્વાગત કરવામાં આવે છે અને હાલ સમયમાં જોતાં નજીકના સમયમાં આવનારા દિવસોમાં વધુમાં વધુ યાત્રાળુઓ આવશે તેવું હાલની પરિસ્થિતિ જોઈને લાગી રહ્યું છે